ધોરણ છ, વિષય ગુજરાતી, પંદરમો પાઠ, બે રૂપિયા. તો ચાલો બાળકો, આપણે સરસ મજાનું બે રૂપિયા પાઠનું નાટક નિહાળીએ.
Good morning madam. Good morning, sit down. હું આજે ખુશખબરીની વાત લઈને આવી છું.
શું ખુશખબરી
વાત છે મેડમ? જો બાળકો, આપણે બાલારામનો પ્રવાસ કરવાનો છે અને આ ગાડીમાં બેસીને જવાનું છે. અને સુવા માટે શતરંજી, ખાવા માટે નાસ્તા, પીવા માટે પાણીની બોટલ સાથે લઈ લીજો અને બે દિવસનો પ્રવાસ કરવાનો છે, મંગળવાર અને બુધવાર. મંગળવારે સવારમાં ઉપડવાનું છે. અને જે બાળકોને નથી આવવાનું તેને બે દિવસની રજા છે અને જે બાળકોને આવવાનું છે તેને બે રૂપિયા સાથે લઈને આવવાના છે.
મારે પણ પ્રવાસમાં જવું છે. મારે પણ આગગાડીમાં બેસવું છે, પણ હું મારી મમ્મી પાસે બે રૂપિયા માગી શકીશ નહીં, કારણ કે તે માંડ માંડ તો ઘરનું પૂરું કરે છે.
કેમ આનંદી, આજે તારું મોઢું પડી ગયું છે?
કંઈ નહીં બા, હશે. ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? બે દિવસ રજા પડશે તો ઘરે બેઠા રમત ગમત કરીશું.
ઠીક છે.
હે દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. મારે ધન દોલત, હાથી ઘોડા, હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત બે રૂપિયા. એટલી રકમનો તારે શું હિસાબ છે? બે રૂપિયા અપાવે. હે પ્રભુ, તારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
આજે આનંદી દવાખાને બહુ કામ છે, જવાનું છે, ચાલ ને.
ભગવાને બે રૂપિયાની નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો એ કોઈકની પડી ગઈ હશે. ડૉક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય. મારાથી તે કેમ લેવાય?
ડૉક્ટર બેન, ડૉક્ટર બેન, મેં તો માંડ માંડ કરીને બે રૂપિયાની નોટ ભેગી કરી હતી, તે ક્યાંય ખોવાઈ ગઈ છે. તમને મળે તો તમે મને આપજો.
ઠીક છે. આનંદી, પેલી મંગુ આવીને હમણાં કહેતી હતી તેની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે? મંગુ બિચારી ગરીબ, તેને માંડ બે રૂપિયા ઊભા કર્યા હતા. કોણ જાણે જૂઠું પણ બોલતી હોય.
આ લો બે રૂપિયાની નોટ.
કેમ આનંદી રડે છે?
ડૉક્ટર બહેન, અમારી શાળામાંથી બાલારામનો પ્રવાસ થઈ રહ્યો છે. મારી બા બે રૂપિયા આપી શકે તેમ નથી. મારે પણ પ્રવાસમાં જવું છે. મારે પણ આગગાડીમાં બેસવું છે, પણ મારી પાસે બે રૂપિયા નથી.
લે આનંદી,
કેમ?
તું સાચું બોલી એનું ઇનામ.
Good morning.
Morning, madam.
Madam. Good morning, sit down.
લો મોટા બહેન, આ બે રૂપિયા.
કેમ આનંદી આજે ખુશ છે?
મોટા બહેન, અમારી ઘરની પરિસ્થિતિ સારી નથી. મારા બા બે રૂપિયા આપી શકે તેમ નથી. હું મારી બા સાથે દવાખાને કામે ગઈ હતી ત્યાં મને બે રૂપિયા જડ્યા અને બે રૂપિયા મેં ડૉક્ટર બહેનને આપ્યા, જેથી ડૉક્ટર મેડમે ખુશ થઈને મને ઇનામમાં બે રૂપિયા આપ્યા અને હવે હું પ્રવાસમાં આવી શકીશ એટલા માટે હું ખુશ છું.
શાબાશ આનંદી. આજથી આનંદીનું નામ વિદ્યાર્થી માફી વિદ્યાર્થી તરીકે દાખલ કર્યું અને આ ચોપડા વગેરે આપીને મારા તરફથી આપું.